પ્રતિ વીસ કિલો ના ભાવ છે કપાસ બીટી નીચો ભાવ તેરસો ઊંચો ભાવ પંદરસો તો તેર લોકવન નીચો ભાવ ચારસો પંચાસી ઊંચો ભાવ પાંચસો બત્રીસ ભૌન ટુકડા નીચો ભાવ ચારસો બાણું ભાવ પાંચસો નેવ્યાસી જુવાર સફેદ નીચો ભાવ છસો સિત્તેર ઊંચો ભાવ સાતસો ચાલીસ જુવાર લાલ નીચો ભાવ સાતસો ઊંચો પચાસ જુવાર પીળી નીચો ભાવ ચારસો ઊંચો ભાવ ચારસો સિત્તેર બાજરી નીચો ભાવ ત્રણસો પંચોતેર ઊંચો ભાવ ચારસો પચાસ તુવેર નીચો ભાવ અઢારસો ઊંચો ભાવ ચોવીસો પાંત્રીસ ચણા પીળા નીચો ભાવ અગિયારસો સાહીઠ ઊંચો ભાવ બારસો છત્રીસ ચણા સફેદ નીચો ભાવ પંદરસો પચાસ ઊંચો ભાવ એકવીસો પંચાવન અડદ નીચો ભાવ ચૌદસો ચાલીસ ઊંચો ભાવ બે હજાર પિસ્તાલીસ મગ નીચો ભાવ પંદરસો ચાલીસ ઊંચો ભાવ ઓગણીસો સિત્તેર વાલ દેશી નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ ઓગણીસો પચાસ વાલ પાપડી નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ બે હજાર પાંચ ચોળી નીચો ભાવ એકવીસો પંચોતેર ઊંચો ભાવ છવ્વીસો એક મઠ નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ બારસો ચાર વટાણા નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ ઓગણીસો પાંત્રીસ સિંગદાના નીચો ભાવ પંદરસો પંચોતેર ઊંચો ભાવ સત્તરસો મગફળી જાડી નીચો ભાવ અગિયાર મગફળી ચાલીસ નીચો ભાવ સાતસો વીસ એરંડા નીચો ભાવ એક હજાર પંદર ઊંચો ભાવ એક હજાર એક્યાસી અજમો નીચો ભાવ ચૌદસો પચાસ ઊંચો ભાવ પચાસ સુવા નીચો ભાવ એક હજાર પચાસ ભાવ પંદરસો સોયાબીન નીચો ભાવ આઠસો એકસઠ ઊંચો ભાવ આઠસો સિત્યાસી સિંગફાળા નીચો ભાવો ભાવ પંદરસો ચાલીસ કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો ભાવ ત્રણ હજાર બસો ઓગણપચાસ લસણ નીચો ભાવ બારસો પચાસ ઊંચો ભાવ ત્રણ હજાર છસો ધાણા નીચો ભાવ બારસો પચાસ ઊંચો ભાવ સત્તરસો પંચોતેર મરચા સૂકા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ પચીસો ધાણી નીચો ભાવ તેરસો પચાસ ઊંચો ભાવ બે હજાર અગિયાર વરિયાળી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ સોળસો જીરુ નીચો ભાવ ત્રણ હજાર આઠસો ભાવ ચાર હજાર ચારસો એકાવન રાઈ નીચો ભાવ અગિયારસો પચાસ ઊંચો ચાલીસ મેથી નીચો ભાવ નવસો એસી ભાવ બારસો ચોર્યાસી નીચો ભાવ અઢારસો ઊંચો ભાવ બાવીસો પચાસ નીચો ભાવ અઢારસો એક્યાસી ઊંચો ભાવ અઢારસો એક્યાસી નીચો ભાવ ત્રણ હજાર છસો પચાસ ભાવ ચાર હજાર છપ્પન રાયડો નીચો ભાવ નવસો ઊંચો ભાવ નવસો એસી ચારસો ગોવારનું બી નીચો ભાવ ભાવ એક હજાર રાજકોટ માર્કેટયાર્ડના બજાર ભાવ હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવાર કેરી કાચી નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો લીંબુ નીચો ભાવ અઢારસો ઊંચો ભાવ સત્તાવીસો સાકટેટી નીચો ભાવ બસો ત્રીસ ઊંચો ભાવ ચારસો પચીસ તરબૂચ નીચો ભાવ એકસો ઊંચો ભાવ ત્રણસો વીસ બટેટા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો ડુંગળી સૂકી નીચો ભાવ એકસો દસ ઊંચો ભાવ બસો સાઈઠ ટમેટા નીચો ભાવ એકસો ઊંચો ભાવ ત્રણસો દસ નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ અઢારસો કોથમરી નીચો ભાવ બસો ઊંચો ભાવ ચારસો સક્રિયા નીચો ભાવ બસો ત્રીસ ઊંચો ભાવ ત્રણસો રીંગણા નીચો ભાવ એકસો વીસ ઊંચો ભાવ ત્રણસો કોબીજ નીચો ભાવ એકસો ઊંચો ભાવ બસો ફલાવર નીચો ભાવ બસો ઊંચો ભાવ ત્રણસો એસી ભીંડો નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ સાતસો બુવાર નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ એક હજાર ચોળાસિંગ નીચો ભાવ નવસો ઊંચો ભાવ બારસો ટિંડોળા નીચો ભાવ છસો ઊંચો ભાવ એક હજાર દૂધી નીચો ભાવ એકસો ચાલીસ ઊંચો ભાવ બસો પચાસ કારેલા નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો ભાવ છસો પચાસ સરગવો નીચો ભાવ બસો ઊંચો ભાવ ચારસો તુરિયા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો પરવર નીચો ભાવ સાતસો ઊંચો ભાવ નવસો કાકડી નીચો ભાવ બસો ઊંચો ભાવ પાંચસો ગાજર નીચો ભાવ એકસો સાઈઠ ઊંચો ભાવ બસો વટાણા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ સોળસો ગલકા નીચો ભાવ એકસો પચાસ ઊંચો ભાવ ત્રણસો વીસ બીટ નીચો ભાવ એકસો પચાસ ઊંચો ભાવ બસો સાઈઠ મેથી નીચો ભાવ ચારસો ઊંચો ભાવ સાતસો પચાસ ડુંગળી લીલી નીચો ભાવ બસો ઊંચો ભાવ ચારસો આદુ નીચો ભાવ ઓગણીસો મરચા લીલા નીચો ભાવ ભાવ ઊંચો પાંચસો લસણ લીલું નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ ત્રણ હજાર બસો મકાઈ લીલી નીચો ભાવ એકસો વીસ ઊંચો ભાવ ત્રણસો પચાસ બુંદા નીચો ભાવ પાંચસો પચાસ ઊંચો ભાવ આઠસો આ હતા રાજકોટ ના લીલા શાકભાજી ના બજાર ભાવ